હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરી ટેસ્ટી સ્વાદિષ્ટ ઢોકળા. તો ફ્રેન્ડ્સ, આપણે એક કટોરી જેટલો રવો લીધો છે, ઝીણો લીધો છે, તમે જોઈ શકો છો. એક કટોરી જેટલો આપણે લઈશું દહીં, એ પણ આપણે એનામાં ઉમેરી નાખીશું. જે કટોરીમાં મેં દહીં લીધી હતી એ જ કટોરીમાં આપણે લઈશું અડધી કટોરી જેટલો આપણે પાણી લઈશું અને પછી ખપશે તો પછી આપણે વળી ઉમેરી નાખીશું અને એને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે આવી રીતના બનાવજો ઢોકળા, એ બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. હજી થોડુંક એનામાં એક કટોરી જેટલું પાણી ખપશે. તો ફ્રેન્ડ્સ, આપણે પાણી લઈ લીધું છે થોડુંક અને આવી રીતના આપણે ઉમેરતા જશું અને મિક્સ કરતા જશું. તો આપણે સારી રીતે મિક્સ કર્યા બાદ 5 મિનિટ 6 મિનિટ આપણે એને રેસ્ટ કરવા રાખી દઈશું. તો આપણે સારી રીતે મિક્સ કરી હવે એને ઢાંકીને આપણે 5 મિનિટ સુધી રેસ્ટ કરવા રાખી દઈશું. એ સારી રીતે રવો આપણો ફૂલી જાય. તો ફ્રેન્ડ્સ, આપણે 5 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે જોઈ લઈશું. જોઈ શકો છો, રવો આપણો સારી રીતે ફૂટી ગયું છે. લીલા મરચાં આપણે બે લીધા છે, એ આપણે ઉમેરી નાખીશું અને થોડાક આપણે ધાણા ઉમેરી નાખીશું અને 1 ચમચી જેટલું આપણે જીરું ઉમેરીશું. સ્વાદ અનુસાર આપણે મીઠું ઉમેરીશું. બધે ઉમેરી નાખ્યું છે અને આપણે મિક્સ કરી નાખીશું. થોડું ખણ એનામાં પાણી એડ કરીશું જેટલો, પછી આપણે ફરીથી મિક્સ કરીશું. મિક્સ કર્યા બાદ ફ્રેન્ડ્સ, આપણે એનામાં થોડું ખણ રવો અડધું આપણે કાઢી લઈશું. જે આપણે ઢોકળાનું પેસ્ટ બનાવ્યું છે એ આપણે થોડું કાઢી, તો થોડુંક આપણે કાઢી લીધું છે, તમે જોઈ શકો છો. હવે જે આપણે તો આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે ફ્રેન્ડ્સ, થોડુંક આપણે કાઢી નાખ્યું છે. તો આજે આપણે જે બનાવીશું એ અલગ રીતે છે અને અમારા ગામડામાં તો આવી રીતના બનાવે જો બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે ઢોકળા. તો તમે ફ્રેન્ડ્સ જરૂરથી ટ્રાય કરજો. હવે એનામાં આપણે થોડુંક સોડા ઉમેરીશું, જે ખાવાની સોડા હોય છે. તો આપણે જેટલું લીધું છે એ પ્રમાણે આપણે સોડા ઉમેરીશું અને એના ઉપર થોડુંક આપણે પાણી ઉમેરીશું અને પછી આપણે મિક્સ કરી નાખીશું. તો ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યું છે. હવે આપણે લઈશું થાળી. થાળી આપણે લઈ લીધી છે. હવે એનામાં આપણે જે મેં બનાવ્યું છે સોડાનું એ એનામાં પણ ફ્રેન્ડ્સ આવી રીતના આપણે થોડું ખણ પહેલા ઉમેરીશું અને જો આપણે કાઢી નાખ્યું છે એ આપણે પણ ઉમેરીશું. લેકિન ફ્રેન્ડ્સ, એક નવી અલગ રીતે છે, એ તમને બહુ જ મજા આવશે. આપણે બધું આવી રીતના ઉમેરી નાખ્યું. ઢોકળાનું જે આપણે પેસ્ટ બનાવ્યું છે તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કરીશું જે એનામાં દાણા હોય છે એ સારી રીતે મિક્સ થઈ જાય. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, હવે આપણે એના ઢોકળિયામાં આપણે જે ઢોકળિયું આપણે પાણી ઉકળવા રાખ્યું છે એના ઉપર આપણે, તો ફ્રેન્ડ્સ, આપણે ઢોકળીઓ ચડાવી નાખ્યું છે. હવે એનામાં થાળી ઉમેરીશું. જો તમારે કને આવું ના હોય તો પણ તમે કોઈ પણ બર્તનમાં બનાવી શકો છો. હવે એનામાં આપણે ઉમેરી નાખીશું. આપણે 5-6 મિનિટ થયું ત્યાં સુધી આપણે પાણી સારી રીતે આપણે ઉકળી ગયું છે. હવે એનામાં આપણે ઢોકળા રાખી દીધા છે. હવે એને આપણે ઢાંકીને 2 મિનિટ આપણે પકાવીશું અને બીજું આપણે જે પેસ્ટ રાખ્યું છે ઢોકળાનું એ પછી આપણે એનામાં ઉમેરીશું. 2 મિનિટ થઈ, આપણી 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જે ઢાંકણું છે એને આપણે ઉતારી લઈશું આવી રીતના.
તો તમે જોઈ શકો છો, મીડિયમ સાઈઝનું આપણે થઈ ગયું છે. હવે એનામાં આપણે ઉમેરીશું જે મેં બનાવી છે ઘરમાં લીલી ચટણી, આ આપણે એનામાં ઉમેરી નાખીશું આવી રીતના. તો ફ્રેન્ડ્સ, આ બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે, તમે જરૂરથી ટ્રાય કરજો. તો આપણે આ ફેલાવી નાખીશું. તીખા નથી ફ્રેન્ડ્સ, મીડિયમ સાઈઝના આપણે મરચાં લીધા છે, આપણે ફેલાવી નાખીશું આવી રીતના. હવે જે લીલા મરચાંની ચટણી ઉમેરી, હવે એના ઉપર જ આપણે જે પેસ્ટ આપણે રાખ્યું છે એ આપણે એનામાં ઉમેરીશું. પેસ્ટ એનામાં ઉમેરીશું ફ્રેન્ડ્સ, એને આપણે પથરી નાખીશું સારી રીતે. ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે પથરી લીધું છે. એનામાં જે આપણે ઢોકળાનું પેસ્ટ બનાવ્યું છે. હવે ફ્રેન્ડ્સ, એને આપણે ઢાંકીને રાખી દઈશું. આપણે 10-12 મિનિટ આપણે ઢાંકીને રાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, આવી રીતના તમે ઢોકળા બનાવજો સવારમાં કે સાંજમાં નાસ્તો કરવાનું જ્યારે તમારું મન થાય. તો ફ્રેન્ડ્સ, આપણે 10-12 મિનિટ સુધી આપણે એને ઢાંકીને રાખી દઈશું. આપણી 10-12 મિનિટ થઈ ગઈ છે, હવે આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો, આ સારી રીતે ઢોકળા ફૂલી ગયા છે. અને હવે આપણે ગેસને બંધ કરી નાખીશું અને એને કાઢી લઈશું. તમે જોઈ શકો છો, જો તમને કેવી રીતના ખબર પડે તો આવી રીતના તમે ચમચીની મદદથી તમે જોઈ શકો છો, સારી રીતે અંદર હાલી ગઈ હશે. તો હવે આપણે કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, જ્યાં સુધી આપણા ઢોકળા ઠરે છે ત્યાં સુધી આપણે એનો વઘાર બનાવી લઈએ. તો વઘાર બનાવવા માટે આપણે 2 ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલ આપણું ગરમ થઈ જાય તો આપણે 1 ચમચી જેટલી રાઈ ઉમેરીશું. રાઈ આપણી સારી રીતે ફૂટી જાય તો રાઈ આપણી સારી રીતે ફૂટી ગઈ છે. એનામાં આપણે 1 ચમચી જેટલું હિંગ ઉમેરીશું, 1 ચમચી જેટલું આપણે જીરું ઉમેરીશું અને આપણે લીધા છે મીઠા લીમડાના પાન. એ હવે ગેસને આપણે થોડું બંધ કરી નાખીશું અને લીલા મરચાં ઉમેરીશું તીખાસ માટે. જ્યાં સુધી આપણા ઢોકળા ઠંડા થાય ત્યાં સુધી એનો વઘાર આપણે બનાવી લઈએ. તો હવે ફ્રેન્ડ્સ, માથે ઉમેરીશું. વઘાર આપણું થઈ ગયું છે તૈયાર. તમે જોઈ શકો છો, સારી રીતે પાકી ગયું છે. આપણા ઢોકળા ઠંડા થઈ ગયા છે. તો પહેલે આપણે બાજુથી આવી રીતના આપણે ચાકુની મદદથી આવી રીતના આપણે કરી નાખીશું અને પછી એના ઉપર આપણે જે વઘાર બનાવ્યો છે એ આપણે ઉમેરીશું. જો તમને મીઠું પસંદ હોય તો તમે એનામાં થોડી ઘણ ખાંડ ઉમેરી શકો છો, જ્યારે આપણે એનું પેસ્ટ બનાવીએ ઢોકળાનું ત્યારે. હવે એને આપણે કટકા કરી નાખીશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. હવે થોડાક આપણે લીલા ધાણી છાંટી નાખીશું, ધાણા, કોથમીરી. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કેટલા ટેસ્ટી અને સ્વાદિષ્ટ ઢોકળા થઈ ગયા છે તૈયાર. અને ફ્રેન્ડ્સ, તમે જરૂરથી ટ્રાય કરજો. અને ફ્રેન્ડ્સ, તમે એકવાર હું તમને કાઢીને પણ બતાવીશ આવી રીતના. તો તમે જો ફ્રેન્ડ્સ, બિલકુલ ટેસ્ટી, સ્વાદિષ્ટ, તમે જોઈ શકો છો, સોફ્ટ બન્યા છે. અને આવી રીતના આપણે કટ કરી નાખીશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એટલા પોચા અને એટલા ટેસ્ટી બન્યા છે. ફ્રેન્ડ્સ, એકવાર તમે આવી રીતના બનાવીને જરૂર નાસ્તો કરજો, તમને બહુ સારું અને ટેસ્ટી લાગશે ફ્રેન્ડ્સ. અને જે આપણી લીલી ચટણી એનામાં ઉમેરી છે ફ્રેન્ડ્સ, એનાથી તો બહુ ટેસ્ટી સ્વાદ આવે છે અને બીજી ચટણી આપણે ઉમેરવાની કંઈ જરૂર નથી. તો તમે જુઓ ફ્રેન્ડ્સ, આવી રીતના પોચા પોચા, કેટલા પોચા પોચા થયા છે અને એટલા સોફ્ટ થયા છે. ફ્રેન્ડ્સ, જરૂરથી ટ્રાય કરજો. જો આવી રીતના તમને સારું લાગવું હોય તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.